હવે કેમ ભણશે ગુજરાત? કચ્છના ભુજ તાલુકામાં આજે શિક્ષણના અધિકાર પર મોટું પ્રશ્નચિહ્ન ઊભો થયો છે. ભુજના ખાવડા રોડ પર આવેલા ભારતનગર વિસ્તારમાં એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ શિક્ષણ વિભાગના અંધા વ્યવસ્થાઓ સામે શાળા છોડવાનો કડવો નિર્ણય લીધો છે. છેલ્લા છ વર્ષથી અહીં સ્વતંત્ર પ્રાથમિક શાળાની માંગણી કરવામાં આવી રહી છે. તંત્ર સુધી અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છતાં પણ હજુ સુધી ન તો યોગ્ય શાળાની મંજૂરી મળી, ન તો યોગ્ય શિક્ષણ માહોલ. વિસ્તારના સામાજિક કાર્યકર સિકંદર અલાના સુમરા અને શહેરી જનસંઘર્ષ મંચના મોહમ્મદ લાખા જણાવે છે કે આ સમગ્ર ઘટના કચ્છમાં શિક્ષણ વિભાગની નિષ્ફળતાનો જીવંત દાખલો છે. બાળકો હંગામી વર્ગખંડમાં ભણતા. ભુજ ખાવડા હાઈવે પર પસાર થતા બસોથી વધુ વિદ્યાર્થીઓ હાલ પતરા વડે ઢાંકેલા હંગામી વર્ગખંડમાં અભ્યાસ કરે છે, જે શાળા મુખ્ય ધોરીમાર્ગે બે કિલોમીટર દૂર હોવાથી નાના બાળકો માટે જીવલેણ સાબિત થઈ શકે છે. આજના શાળા બહિષ્કાર સાથે વાલીઓએ ચીમકી ઉચ્ચારી છે કે જો તાત્કાલિક સમાધાન નહીં થાય તો તમામ બસો વિદ્યાર્થીઓને શાંતિપૂર્ણ રીતે ડ્રોપ આઉટ કરાવી કચ્છના શિક્ષણના કાળા દિવસ તરીકે આંદોલન શરૂ કરાશે. વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખોરવાતા પહેલા શું સરકાર જાગશે? Bureau report, Imran Awadiya, Bhuj, Kutch.
આજરોજ અમે બધા વાલીઓ અહીંયા છોકરાઓને સ્કૂલમાંથી ડ્રોપઆઉટ કરવા માટે આવ્યા છીએ, કારણ કે અમને ન છૂટકે અને મજબૂરીને લીધે અહીંયા ડ્રોપઆઉટ થવું પડે છે છોકરાઓને. અમને બાવીસ દિવસ પહેલાં લેખિતમાં બાંયધરી આપવામાં આવી હતી જિલ્લા શિક્ષણ અધિકારી અને તાલુકા શિક્ષણ અધિકારી તરફથી, પણ આજે વીસથી પચીસ દિવસ થયા તેમ છતાં અમારી શાળા માટેનો કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. તો અમે અત્રેથી ન્યૂઝ અને મીડિયા દ્વારા તંત્રને જણાવવા માંગીએ છીએ કે અમને અમારો જરૂરી હક આપવામાં આવે. આજરોજ અમે બધા વાલીઓ અને વિદ્યાર્થીઓ સાથે ભારતનગર પુલપાટિયા પ્રાથમિક શાળાની માંગણી હતી અને આજથી વીસ વીસથી પચીસ દિવસ પહેલાં અમને લેખિત બાંયધરી આપવામાં આવી હતી જિલ્લા પ્રશાસન દ્વારા, તેમની પૂર્ણ કરવામાં આવી નથી અને અમારા બાળકોનું અત્યારે ભવિષ્ય બગડી રહ્યું છે, ભણતર બગડી રહ્યું છે. અમે બહિષ્કાર કર્યો તેના લીધે વીસથી પચીસ છોકરાઓનું એડમિશન નથી લીધું અને અમને બેસવા માટેની કોઈ સુવિધા નથી. માત્ર અમારો એક કમ્યુનિટી હોલ છે, તે પણ એક જર્જરિત થઈ ગયેલ છે. તો આના લીધે અમે આજે બધા એકસો ને પચાસ વિદ્યાર્થીઓ ડ્રોપ આઉટ કરી રહ્યા છીએ. તે બાબતે અહીંયા એલસી કઢાવવા માટે અમે આ આજે આવ્યા છીએ.